નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Honda Amaza ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 2019નું મોડલ છે, વન ઓનર ગાડી છે અને આ ગાડી છે એ ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ તથા CNG ગેસમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા 6,50,000 રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે એ કેટલા કિલોમીટર ચાલેલી છે તે જણાવું તો આ ગાડી છે એ ફક્ત ને ફક્ત 75,000 કિલોમીટર ચાલેલી આ ગાડી છે. જ્યારે આ ગાડી છે એ તમને એકદમ ન્યૂ કન્ડિશન અને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એટલે કે company colour, company fitting engine તથા તેમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર ગોંડલમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે એ નંબર 9104223408 આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ, ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ કે જોવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવાનું રહેશે.